સ્વાગત છે. Banaskantha કાંકરેજના થરામાં પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી સભા સંબોધી હતી, જે બાદ ભાજપ કાર્યકરો બાઇક ચાલકોને સો રૂપિયા આપતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં બાઇક ચાલકોને સો રૂપિયાની નોટ આપીને પેટ્રોલ ભરાવવાનું કહ્યું હતું. રેલીમાં સો અને બસો રૂપિયા આપીને લોકોને બોલાવવામાં આવતા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે થરામાં રેલી યોજાઈ હતી. સંવાદદાતા અતુલ જોડાઈ ચુક્યા છે. અતુલ, બાઇક ચાલકોને રૂપિયા સો ની નોટ આપીને પેટ્રોલ ભરાવાનું કયો હોવાનો વિડીયો ચર્ચામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
ચોક્કસ ક્રીમા, જે પ્રકારે કાંકરેજના થરામાં ગઈકાલે જે ભાજપના ઉમેદવાર છે તેમની જે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની સભા હતી, એના રૂપાલાની સભામાં જે પ્રકારે બાઇક રેલી હતી, બાઇક રેલીમાં જે જે તે વિસ્તારના લોકોને બોલાવાયા હતા અને રેલી પૂર્ણ થયા બાદ જે એક ભાજપના કાર્યકર છે તેઓ આ બાઇક ચાલકોને સો સો રૂપિયા આપતા જે નજરે પડ્યા છે, એ વિડીયો પણ વાયરલ થયો છે અને આ વિડીયોએ સમગ્ર જિલ્લાભરમાં ચર્ચા જગાવી છે. જે પ્રકારે અહીંયા લોકોને ભેગા કરવા માટે અહીંયા રૂપિયાની લાલચ આપી અને બોલાવવામાં આવે છે અને જે પ્રકારે આ ચૂંટણીલક્ષી પ્રચાર થાય છે, જો કે આ ભાજપના કાર્યકર જે છે એ સો રૂપિયાની નોટ આપતા બાઇક ચાલકોને સામે આવે છે અને અત્યારે તો આ વિડીયો અત્યારે જિલ્લાભરમાં ચર્ચા જગાવી છે. ક્રીમા.
જી, ધન્યવાદ અતુલ સમગ્ર માહિતી બદલ.